જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ સંશોધક સ્વ દિનેશભાઈ આર વિઠલાણી, હું જુનાગઢથી સમીરભાઈ ભીમાણી, મમતાબેન ભીમાણી. આજે આપને એક રિઝલ્ટ મળ્યું છે તો એ બેનના મોઢેથી સાંભળીએ. શું નામ બેન તમારું?
નૈનાબેન ધનજીભાઈ પીપળિયા.
અને શું તકલીફ માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
મારે ગોઠણની તકલીફ હતી, એમાં મને ઘણો રાહત થઈ છે. અને મને ડાયાબિટીસ પણ હતી, એમાંય મને રાહત થઈ છે.
બરાબર, બરાબર છે. અને બીજું કંઈક શ્વાસની એક તકલીફ?
શ્વાસ બહુ ચડતો, હા, શ્વાસમાં હું થોડુંક હાલું તો શ્વાસ મને બહુ ચડતો, એનાથી મને બહુ જ રાહત થઈ, શ્વાસ પણ ઓછો થઈ ગયો છે.
બરાબર, બરાબર. હવે આપણે છે નહીં.
હવે મને બીજી કાંઈ તકલીફ છે નહીં.
અમૃત પુષ્પ ચાલુ કર્યું એ પહેલા શું પરિસ્થિતિ હતી તમારી?
ત્યારે મને બહુ જ પગમાં દુખાવો થતો, સોજા રહેતા બહુ જ પગમાં.
બરાબર. હવે સોજા અત્યારે સંપૂર્ણ ઉતરી ગયા.
અત્યારે હા ઉતરી ગયા, સોજાય ઉતરી ગયા, હા હા.
બરાબર.
અને શ્વાસય નથી ચડતો.
અને શ્વાસ નથી ચડતો. અને ડાયાબિટીસ કેટલું હતું?
નહીં. ડાયાબિટીસ મારે પહેલાં 180-70 આવતું, અત્યારે 130 થઈ ગયું, નોર્મલમાં આવી ગયું.
નોર્મલ લેવલમાં આવી ગયું ને?
હા,
હવે અહીંથી તમને શું શું આપવામાં આવ્યું હતું?
મને એક મધની શીશી આપી અને એક અમૃત પુષ્પની બોટલ આપી હતી.
બરાબર. અને એક પર્વતરાયનું તેલ આપ્યું હતું.
હા, પર્વતરાજનું ઓલું તેલ આપ્યું હતું. હા, ઘણો ફાયદો થયો એનો.
આનાથી તમને ફાયદો થઈ ગયો. દ્વારકાધીશની કૃપા થઈ ગઈ.
હા હો, ભલે બહુ જ દવા લીધી પણ નહોતો ફેર પડતો, પણ અહીંથી બહુ ફેર પડી ગયો.
ઘણું બધું રિઝલ્ટ. બરાબર. અમૃત પુષ્પથી રાહત થઈ ગઈ ને?
હા હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.